આજની વાર્તા, દરેક વ્યક્તિ સાથે ઉત્તમ વ્યવહાર રાખો. મિત્રો, આ વાર્તા કોઈ એક ફેક્ટરીની અંદર એક ચોકીદાર ઘણા વર્ષથી કામ કરતો હતો. કોઈ એક દિવસ એના મનમાં કોઈ એક ચોક્કસ પ્રકારનો વિચાર આવ્યો કે આજે મને કેમ મજા નથી આવતી, અને એને કારણે એણે જ્યારે ખરેખર બધી જ ફેક્ટરીમાંથી બધા માણસો જ્યારે બહાર નીકળી ગયા ત્યાર પછી એ ફેક્ટરીની તાળું ખોલી અને તપાસ કરી તો તપાસ કરી તો એક વ્યક્તિ હતું એ બેભાન થઈને પડેલો હતો. કારણ કે આખી ફેક્ટરી છે એ બંધ હતી અને ટોટલ એ જે ફેક્ટરી હતી એ આખું જેને ઠંડુ રાખવા માટેના આખો જે સ્ટોર રૂમ કહી શકાય એ પ્રકારની હતી. અને એ માણસને તરત જ ઉપાડી અને તરત જ દવાખાને લઈ જાય છે અને દવાખાને લઈ ગયા પછી ટ્રીટમેન્ટ આપે છે. ટ્રીટમેન્ટ આપ્યા પછી તરત જ એ માણસથી સારો થઈ જાય છે. એ માણસ જ્યારે ખરેખર ભાનમાં આવે છે ત્યારે તરત જ એ વ્યક્તિ એ ચોકીદારને પૂછે છે કે તમે ફરી વખત તમે ફેક્ટરીને ખોલી અને અંદર આવવાનો તમને વિચાર કેવી રીતે આવ્યો? ત્યારે એ વ્યક્તિ એમ કહે છે કે આ ફેક્ટરીની અંદર એકાદ હજાર માણસો કામ કરે છે અને એ એકાદ હજાર માણસની અંદર સામાન્ય રીતે બધા જ સવારમાં આવે અને સાંજે નીકળી જાય, પણ એમાંથી તમે એક જ એવા હતા કે જે મને દરેક વખતે જ્યારે અંદર આવો તમે ત્યારે મને તમે ગુડ મોર્નિંગ કહેતા અને એમ કહેતા કે કેમ મજામાં છો, અને જ્યારે ખરેખર બહાર નીકળો ત્યારે મને ગુડ નાઇટ કહેતા અને એ વખતે એમ કહેતો કે તમારી રાત સારી જાય એવું તમે દરેક વખતે મને કહેતા. એક પણ દિવસ એવો ખાલી ગયો નથી કે જ્યારે તમે સવારમાં મને ગુડ મોર્નિંગ ન કીધું હોય અને રાત્રે જ્યારે બહાર નીકળ્યા ત્યારે તમને ગુડ નાઇટ ન કીધું હોય, એવો એક પણ દિવસ ગયો નહોતો. અને આજને એટલે કે આજે તમે જ્યારે સવારમાં આવ્યા ત્યારે તમે ગુડ મોર્નિંગ કીધેલું, પણ ગુડ નાઇટ કહેવા માટે તમે આવ્યા નહીં. એટલે મને એમ થયું કે ગુડ મોર્નિંગ કીધું એટલે તમે હાજર તો થયા જ છો, પણ ગુડ નાઇટ નથી કીધું એટલે એનો અર્થ એ થયો કે તમે અંદર જ હોવા જોઈએ કે. અને મને અંદરથી એવા પ્રકારની સ્ફૂર્ણા થઈ કે ખરેખર અંદર હોવા જોઈએ. અને મેં તરત જ તાળું ખોલ્યું અને તાળું ખોલતાની સાથે ખબર પડી કે આ માણસ એટલે કે તમે ત્યાં બેભાન પડેલા હતા અને એ બેભાન કારણ કે આખું એસી હતું, અંદર જે સ્ટોર હતો એ આખો એસી હતો અને એને કારણે તમે જોઈ શકશો કે મારે તમને બહાર લઈ ગયો, દવાખાનામાં દાખલ કર્યો અને તમને હું બચાવી શક્યો.
ત્યારે તે જે યુવાન હતા એ યુવાન એમ કહે છે કે જિંદગીની અંદર હંમેશા દરેક સાથે જો સારો વ્યવહાર રાખો, કોઈ પણ માણસ હોય, નાનો કે મોટો, પણ તમે જો એની સાથે સારો વ્યવહાર રાખો તો કોઈને કોઈ દિવસે તમને ચોક્કસપણે ફાયદો થાય અને તમને એનો લાભ મળે, એ ચોક્કસ વાત છે. આ ચોકીદારે એમ કીધું કે એક હજાર માણસો આ ફેક્ટરીમાં રોજ આવતા હતા, પણ એમાંથી મને એક પણ માણસ ક્યારેય પણ સવારે ગુડ મોર્નિંગ અને સાંજે જ્યારે રાત્રે બહાર નીકળે ત્યારે ગુડ નાઇટ કહેતા નહોતા, પણ એક જ વ્યક્તિ હતી એટલે મને યાદ રહી જાય. રોજ ગુડ મોર્નિંગનો જવાબ હું ગુડ મોર્નિંગ આપું, ગુડ નાઇટનો જવાબ હું ગુડ નાઇટ આપું, અને મને એ વ્યક્તિ યાદ રહી ગઈ. એમનો મારી સાથેનો વ્યવહાર એટલો બધો સારો હતો કે મને યાદ રહી ગયો. મિત્રો, આ વાર્તા બહુ નાની છે, પણ આપણને સૌને સૂચન કરે છે કે તમે જીવનમાં વ્યક્તિ નાની હોય કે મોટી હોય, પણ જો એની સાથે તમે એકદમ જો વર્તન સારું રાખો, એની સાથે તમે સારી વાત કરો, એની સાથે તમે આવવા જવાના સંબંધ સંબંધી તમારી આગમન અને જવા માટેની વાતને સ્પષ્ટ કરો, તો તમને ચોક્કસપણે આ રીતે ફાયદો થઈ શકે. જો આ વ્યક્તિ એ આ રીતે ગુડ મોર્નિંગ અને ગુડ નાઇટ બોલતો ન હોત તો એ ચોક્કસ એ માણસ મરી ગયો હોત. આવા અકસ્માતો ભાગ્યે જ બનતા હોય છે, પણ આ તો એક માત્ર પ્રસંગ છે. પણ મારે એમ કહેવું છે કે તમે જો દરેકે દરેક વ્યક્તિ સાથે તમારો વ્યવહાર જો ઉમદા હોય, તમે એને જે બોલાવો ત્યારે પ્રેમથી બોલાવો, તમે એની સાથે વાત કરો ત્યારે પ્રેમથી વાત કરો, તો તમે હંમેશા એ વ્યક્તિ વચ્ચે તમારે આત્મીયતા વધી જાય અને એ વ્યક્તિ તમને કોઈ દિવસ ભૂલે નહીં, કોઈ પણ પરિસ્થિતિમાં તમને ભૂલે નહીં, અને એનો કારણે જીવનની અંદર પણ ક્યારેક ફાયદો થઈ શકે. આપણે સૌ આજે એક એવા નિર્ણય ઉપર આવીએ કે દરેક નાના કે મોટા એની સાથે હંમેશા સારો વ્યવહાર, આવતા જતા બોલાવીએ, એની ખબર અંતર પૂછીએ, એની કાંઈ મુશ્કેલી હોય તો એની પણ જાણ કરીએ, અને એ રીતે જો આપણે જશું તો આપણું જીવન પણ ઉત્તમ બનશે અને ક્યારેક ક્યારેક આપણને ફાયદો પણ થશે. સૌને ધન્યવાદ.